મુંદ્રામાં જ્યાં ત્યાં ગટરના પાણી અને વરસાદી પાણી ભરાયેલા ખાડાઓ, મુંદ્રાની પ્રજા ત્રસ્ત. સ્વાસ્થ્યની સમસ્યા સાથે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો. મુંદ્રામાં વરસાદ ખૂબ સારો થયો તે પછી મુંદ્રામાં ગટરો તૂટી જતા ગટરના પાણી રોડ કે ખાડાઓમાં ભરાયા છે. મુંદ્રા ભૂખી નદીના પટમાં પણ ગટરની ચેમ્બરો તૂટેલી હાલતમાં છે. નદીના ખાડાઓ જે ગટરના પાણી નાના નાના ભૂલકાઓ, ગરીબ છોકરાઓ નાહવા પડે છે. ક્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોણ સ્વીકાર કરશે? જેમાં અનેક મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો. રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે અને રામ રહીમમાં તો રોડ જ ગાયબ છે કે બન્યો નથી. ખાલી ખાડાઓ, ગટર લાઇન ચોકઅપ છે અને ગટરવાળું ગંદુ પાણી ખાડાઓ ભરેલ છે. આમ અનેક સોસાયટીઓમાં ગટરના પાણી કે વરસાદી રોડ કે ખાડાઓ ભરેલા છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો. પ્રજાને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે તેમ દેખાઈ આવે છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ ડીડીટી છંટકાવની તાતી જરૂરિયાત છે. આરોગ્ય વિભાગ મુંદ્રા આયો આરોગ્યલક્ષી કામગીરી કરવામાં આવે, આ સમસ્યાના હલ થાય અને મુંદ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સમક્ષ ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાગૃત નાગરિક સમા અબ્દુલ મજીદ મુંદ્રા દ્વારા આ અંગે રજૂઆત સાથે માંગ કરી રહ્યા છે.
જય હિન્દ. હું સમા અબ્દુલ મજીદ, કચ્છ મુંદ્રા. મુંદ્રામાં હાલે ખૂબ જ સારો વરસાદ પડી ગયો. એના પછી મુંદ્રાની જે ભૂખી નદી છે એની અંદર જે ગટરની લાઈનો જાય છે, જે ચેમ્બરો છે એ તૂટી ગઈ છે. તો વહેલા તકે આ ગટરોની ચેમ્બરો મરમ્મત કરવામાં આવે, એને રિપેરિંગ કરવામાં આવે, જેનાથી અહીંયા જે પાણીનું વહેણ છે એ હિસાબે અત્યારે જે પાણીના ખાડા ભરેલા છે ને ખાડામાં આ ગામની ગટરનો જે ચેમ્બરો છે એ તૂટી જવાથી એ ગટરનો પાણી નદીના ખાડામાં ભરેલો રહ્યો છે ને ગટરના પાણીના ભરેલા ખાડાઓના લીધે અસંખ્ય મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સાથે તમે મારી પાછળ જોઈ શકશો કે ત્યાં નાના નાના ભૂલકાઓ, એકદમ ગરીબ પછાત વર્ગના કે કહી શકાય કે એકદમ ઝૂંપડામાં રહેતા ગરીબ લોકોના છોકરાઓ એની અંદર નાહી રહ્યા છે. ત્યારે સંજોગમાં કોઈ પણ કોઈ પણ છોકરો અકસ્માતે ત્યાં ખાડાની અંદર ફસાઈ જશે યા તો એને કોઈ બીમારી થઈ જશે. આવી હાલત છે મુંદ્રાની. આ ભૂખી નદી રોડ ઉપર જે ખાડાઓ છે અને ગટરોની જે ચેમ્બરો તૂટી ગઈ છે એ વહેલા તકે મુંદ્રા નગરપાલિકા દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવે એવી મારી નમ્ર અરજ છે. અને આરોગ્ય વિભાગને પણ મારી નમ્ર અરજ છે કે આ સંદર્ભે ડીડીટી છંટકાવ કરવામાં આવે ને જ્યારે પણ આવી જે જગ્યાએ મુંદ્રાની અસંખ્ય જગ્યાઓ છે, મુંદ્રાની અંદર રામ રહીમનગર છે, જ્યાં રોડ નથી, રોડ બન્યા જ નથી, ખાડા જેવા રોડ છે, ત્યાં પણ હજુ સુધી પાણીના ખાડાઓ ભરેલા જ્યાં ત્યાં દેખાઈ આવશે. તો આ બધી સમસ્યાઓ છે મુન્દ્રાની અનેક કોલોનીઓમાં આ બધી ખાડાઓ ભરેલા પાણી મળશે તમને, અને જેના લીધે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. તો પાણી સુકાય એ રીતે પાણીનો નિકાસ થાય એ સંદર્ભે મુન્દ્રા નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે અને આરોગ્ય વિભાગ દ્વારા ડીડીટીનો છંટકાવ કરવામાં આવે એવી મારી નમ્ર અરજ છે. તો વહેલા તકે આ નદીની પટમાં જે ચેમ્બરો છે એ ચેમ્બરો તૂટી ગઈ છે. તમે જોઈ શકશો વિડીયોમાં કે છોકરાઓ નાહી રહ્યા છે, એ લોકો કોઈ ખાડામાં પડી જશે, કોઈ દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી કોણ સ્વીકારશે? એ સંદર્ભે મારી આપશ્રી ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને આપશ્રીના નગરપાલિકા પ્રમુખશ્રીને, નગરપાલિકા ચીફ ઓફિસરને મારી નમ્ર અરજ છે કે વહેલા તકે આ કામગીરી હાથ ધરવામાં આવે અને જે ગટરના પાણીઓ છે જે વહી રહ્યા છે એને બંધ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.